ઉમેદવાર મિત્રો, એકથી આઠ ધોરણમાં માર્કશીટ છે એ કેટલી વેલિડિટી ગણવાની છે? ટેટ વન ટુનું વેલિડિટી શું વધારવામાં આવી છે? મિત્રો, જે કેન્દ્ર સરકારના નિયમો મુજબ શું હવે ગુજરાત સરકાર પણ વેલિડિટી વધારશે? મિત્રો, આટલા વર્ષ માટે માન્ય રહેશે. આ ઠરાવ પ્રમાણે નવો ફેરફાર પણ જોવા મળવાનો છે. મિત્રો, મહત્વની અપડેટ આપવાનું છું. જે ઉમેદવારો ટાટ ટેટના છે તે તમામ ઉમેદવારો અંત સુધી જરૂરથી ત્રણ જે પરિપત્ર આવેલા છે એ ત્રણ પરિપત્ર જરૂરથી નિહાળે, જેથી તમને પૂરો ડાઉટ છે એ ખતમ થઈ જશે, પૂરું તમને જે માહિતી છે મળતી રહેશે. હવે મહત્વની અપડેટ શું છે વિગતવાર આપણે જાણીએ તો પહેલો પરિપત્ર, બીજો અને ત્રીજો. તો પહેલો આપણે વાત કરીએ મિત્રો કે જે કેન્દ્ર સરકારનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં એનસીટીઈ દ્વારા જે તારીખ બે હજાર એકવીસ નવ છ બે હજાર એકવીસના ક્રમાંક પ્રમાણે જે ટેટના ક્વોલિફાઈંગ પ્રમાણપત્રની માન્યતા સાત વર્ષથી વધારી આજીવન કરવામાં આવી હતી. તો મિત્રો, આ ધ્યાનમાં લઈ ગુજરાતના ઉમેદવારો પણ કંઈ ના કંઈ જે આંદોલન કર્યું હતું અને જેના કારણે થઈ ગુજરાત સરકારે પણ આપણને નવું જે કસોટી છે, જે ટેટની સુધારા વધારા કરીને પરિપત્ર આપ્યો હતો. તો મિત્રો, એ શું કહેવા માગે છે? તો શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની માન્યતા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સૂચવ્યા મુજબ શિક્ષણ યોગ્યતા કસોટીના નવા નિયમો અમલમાં આવે ત્યાં સુધી રહેશે. એટલે ઘણાની પાંચ વર્ષની પણ રાખવામાં આવી છે, પરંતુ જ્યાં સુધી બે હજાર વીસમાં સૂચના મુજબ જે યોગ્ય કસોટી નવા નિયમો નથી આવતા મિત્રો, નવી શિક્ષણ નીતિ નથી આવતી, ત્યાં સુધી તમારી વેલિડ છે એ ગણવાની છે. હવે બીજી વાત કરીએ મિત્રો કે બીજી અપડેટ શું છે, તો તમે જોઈ રહ્યા છો ત્રીજી, સોરી, તો ત્રીજી અપડેટ એ છે કે શિક્ષણ યોગ્યતા કસોટી પ્રમાણપત્રની માન્યતા અવધિ પાંચ વર્ષની રહેશે, પરંતુ આ કસોટી આપવા માટે પ્રશ્નોની સંખ્યા નિયત કરવામાં આવી નથી. મિત્રો, તમે ગમે એટલા પ્રશ્નો કરી શકો છો. જો તમારા એકમાં સારા ગુણ નથી બનતા તો તમે ઘણા પ્રકારની જે ફરીથી તમે એક્ઝામ આપી શકો છો અને જે પ્રમાણપત્ર છે એ જે અંત સુધીનું પ્રમાણપત્ર છે તે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ માટે જે પ્રમાણપત્ર આપવામાં આવે છે એ મિત્રો માન્ય ગણવામાં આવશે. તો તમે જોઈ રહ્યા છો કે પરીક્ષા પાસ કર્યા જે પ્રમાણપત્ર રજૂ કરશે તે જ ધ્યાનમાં લેવામાં આવશે. મિત્રો, આ હતી મહત્વના ત્રણ પરિપત્રો. I hope કે તમને બધા ડાઉટ પૂરા થઈ ગયા છે. આવી જ માહિતી માટે આપણે ચેનલ સાથે જોડાઈ શકો. જય હિન્દ, જય સંવિધાન.